તો RSS ચીફ મોહન ભાગવતે રામ મંદિર બન્યા બાદ દેશને સાચી સ્વતંત્રતા મળી હોવાનું નિવેદન આપતા કોંગ્રેસ પાર્ટી દ્વારા તેનો સખત વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. ત્યારે મહારાષ્ટ્રના નાગપુરમાં યુથ કોંગ્રેસ દ્વારા આરએસએસના વડા મોહન ભાગવતે આપેલ નિવેદન મુદ્દે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે નાગપુરમાં કોંગ્રેસ ભવનની સામે યુવા કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ સહિત ઘણા કાર્યકરોએ દેખાવ કર્યા હતા. તો વિરોધ પ્રદર્શનમાં જોડાયેલ યુથ કોંગ્રેસના નેતા અને કાર્યકરો સરસંઘ ચાલક મોહન ભાગવતનો વિરોધ કરીને RSS મુખ્યાલય તરફ જવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જેના પગલે યુવા કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ ઉદયભાન ચીબ સહિત મોટી સંખ્યામાં યુવા કોંગ્રેસના કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.